આજે દોસ્તો અમે વિસાવદર ના પોલીસ સ્ટેશને બેઠા છીએ આ બાપા નજીક થી ઉમર જોઈ લો વિસાવદર ના અંદાજે જાહેર થયા મુજબ પાંચ ગામ અને હજુ જેની જાહેરાત નથી થઈ પરંતુ નાના મોટા ફોન આવી રહ્યા છે ડરતા ડરતા એવા વીસ ગામમાં સરકારી અનાજની ચોરી થઈ છે ઓછામાં ઓછા લગભગ થી ત્રણ કરોડ રૂપિયાના સરકારી અનાજની ચોરી વિશાવ દરમાંથી થઈ છે અમે અહીંયા પોલીસ સ્ટેશને એફઆર લખવામાં આવ્યા છે તો પોલીસ જે કઈ અધિકારીઓ છે એ માફિયાઓ માટે કામ કરતા હોય એવી રીતે વર્તન વ્યવહાર કરે છે છાવરે છે તપાસ કરું છું ચેક કરું છું કેટલો જથ્થો ગયો ક્યાંથી જથ્થો ગયો આ બધું તપાસ ચાલે છે એમની ગરીબ માણસ પોલીસ સ્ટેશન આવે તો વગર તપાસ છે પૂરી દેવાની પણ ગુંડાઓની વિરુદ્ધમાં ફરિયાદ લખાવવા ધારાસભ્ય પોતે આવે તો ફરિયાદ નહીં લખવાની વિસાવદર પંથકના લગભગ તમામ ગામડામાં ગરીબ માણસોને જે સરકારી અનાજનો જથ્થો મળે છે મજૂરી કરતા માણસ હોય છેવાડાના માણસ હોય ગરીબ માણસ હોય એને બે પાંચ કિલો ઘઉં ચોખા મળવા પાત્ર છે આ જથ્થાની પણ અહીંના વિસાવદરના સત્તા પક્ષના સમર્થનથી ગુંડા માથાભારે તત્વો જે છે એ ચોરી કરી જાય છે હરેશભાઈ આખી વાત આ બાજુ ફરી જાવ આખી વાત કરો એટલે આવતી જશે આ બાજુ ફરીને કયો આખી શું ઘટના છે આખી ઘટના એવી છે કે વિસાવદરમાં અનાજ ચોરી ઘણો ટાઈમ થી થાય છે પણ પોલીસ ને ખબર છે મામલતદાર ને ખબર છે બધા ને ખબર છે કે આ ચોરી થાય છે લોકો સુધી નથી પહોંચતું પણ આ બધા કાન આડા આંખ આડા કાન કરે છે પણ આજે એવો બનાવ બીનો કે હું છેલ્લા પંદર દિવસ થી રેકી કરતો હતો કે માલ આવે છે કે કેમ પણ આજે પહેલી તારીખ

કે છઠ્ઠા અને સાતમા મહિનાનો માલ એક સાથે આપી દેવામાં આવ્યો તો છઠ્ઠા મહિનામાં અચ્છા બે મહિનાનો ભેગો માલ એટલે આ ચોર લોકો એ હું કયુ કે આ ગરીબ જનતા ગરીબ માણસો પાસેથી અંગૂઠો લઈ લીધો અને માલ મન આવે એમ બે કિલો પાંચ કિલો આપી દીધો અને બે બે મહિના નું ઉધારી દીધો એટલે આ મોટો જથ્થો ગમે ને ગાયબ થયો છે આખા વિસાવદર ભેસાણ અને બધી જ જગ્યાએ બે મહિનાનું અનાજ સરકાર તરફથી આવ્યું છઠ્ઠા મહિનાનો અને સાતમાનો એટલે કે જૂન જુલાઈનો બે મહિનાનો એકસાથે અનાજ આવ્યું આ વિસાવદરની અંદર રહેલા ભેસાણમાં રહેલા ભાજપ સમર્થિત ગુંડાઓ એવું કામ કર્યું કેટલાક ડીલરોને દબાવ્યા બધા ડીલરો ખરાબ નથી મેં પણ વ્યક્તિગત રીતે જાણકારી મેળવી એફપીએસ ના ડીલરો સસ્તા અનાજ ની દુકાન ના જે ડીલરો છે એ પણ ઘણા સારા માણસો કેટલાક લોકો છે એમને પણ ગુંડાએ ધાકધમકી મારી અને ઘટના એવી બની છે કે બે મહિનાનું અનાજ સરકારમાંથી આવ્યું એટલે જે ગરીબ માણસ હોય બીપીએલ કાર્ડ ધરાવતો હોય કે અંત્યોદય કાર્ડ ધરાવતો હોય એને ઓછામાં ઓછું પચાસ કિલો કરતા પણ વધુ અનાજ મળવાપાત્ર છે ગુંડાઓએ એવું કર્યું કે પાંચ પાંચ દસ દસ કિલો અનાજ આપી દીધું બંને મહિનાનો અંગૂઠો લઈ લીધો અંગૂઠો લીધા પછી દસ કિલો અનાજ આપ્યું અને વ્યક્તિ દીઠ અથવા કૂપન દીઠ વધારાનું તમામ અનાજ જે છે એ બારોબાર વેચી માર્યું છે આવી રીતે ઓછામાં ઓછો ચારથી પાંચ કરોડ રૂપિયાનો અંદાજિત કૌભાંડ આ આખા પંથકની અંદર ગુંડાઓએ કર્યું છે એ હવે સ્પષ્ટ થઈ ચૂક્યું છે ગામડામાં અનેક ગામડામાં અમે ફોન કર્યા તો કોઈને પણ અનાજ મળેલ નથી બે મહિનાનું ભેગું ડીલરો સાથે વાત કરી તો કેટલાક ડીલરો એ જાહેરમાં આવવાની ના પાડી ડરના માર્યા પણ બાકીના લોકોએ આ વાતને કબૂલી કે હા ભાઈ અમારા ભાગ અમારે ત્યાં આવી ગુંડાઓએ ધાક ધમકી કરી તમે જો અનાજ અમને નહીં વેચો તો આવું તેવું થઈ જશે ટૂંકમાં વિસાવદર તાલુકાના ભેસાણ તાલુકાના હજારો ગરીબો જે મહેનત મજૂરી કરે છે ખેતરમાં મજૂરી કરે દાળીએ જાય છે સાવ નિરાધાર જીવન જીવે છે એમનો આધાર માત્ર ને માત્ર મજૂરી અને મજૂરીથી બે પૈસા કમાય અને સરકારી ઘઉં ચોખા લાવીને ખાય એવા લોકોના ભાગનું કરોડોનું અનાજ ગુંડાઓએ સગે વગે કરી દીધું છે બધું જગ જાહેર છે છતાંય બપોરના બાર વાગ્યાથી આજે પહેલી તારીખ છે બપોરના બાર વાગ્યાથી અમે અહીંયા છીએ બધા આજે હરીશભાઈના નેતૃત્વમાં અત્યારે પાંચ વાગ્યા છે પાંચ વાગ્યા છે છતાંય હજુ પોલીસ એફઆઈઆર લખવા તૈયાર નથી મામલતદાર માણસ હોય જરાક દયા આવે કે ગરીબોના હકનું અનાજ ચોરાઈ જાય છે કરોડો રૂપિયાનું અનાજ ચોરાઈ જાય છે તો એક એફઆઈઆર તો કરવી જોઈએ આમનામાં કોઈ શરમ નથી એકદમ બે શરમ બપોરના બાર વાગ્યાના જવાબ આપે છે ભાજપના નેતાઓને ફોન કરી કરી વારે ઘડીએ પીઆઈ પૂછે છે કે સાહેબ ફરિયાદ લઉ ના લઉ કોનું નામ લખું કોનું ના લખું આવો તમાશો પોલીસ સ્ટેશનમાં હાલે છે હમણાં પંદરમી ઓગસ્ટ આવશે સ્વતંત્રતા દિવસ પંદર દિવસ પછી આ બધી ગેંગ જે છે આ બધા પોલીસ સ્ટેશનના જંડા લઈને પર સ્વતંત્રતા દિવસ ઉજવશે પણ આમાં સ્વતંત્રતા છે ક્યાં ગુંડાઓની ગુલામી કરે છે પોલીસ ખુદ આ વિસાવદરના ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ ક્યાં ગયા પોતે ગુંડાઓની ગુલામી કરે છે વિસાવદરના અનાજ માફિયાઓને પીઆઈ ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ એક શબ્દ નથી કહી શકે એમ કેમ કે ગુલામી કરે છે એક શબ્દ બોલે તો ગુંડાઓ મારે એમ છે પોલીસને અને એટલે કોઈ એફઆઈઆર નથી લખતું આ બાપાને ગુંડાઓ ધમકાવી ધમકાવી કરોડો નું અનાજ એમની પાસેથી સગે વગેરે કરી લીધું આવડી મોટી ઉંમરના બાપા રાત જોડીને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ મને તમે આમાંથી છૂટો કરો કોઈની પાસે સમય નથી આમાં ક્યાં પંદરમી ઓગસ્ટ ને ક્યાં સ્વતંત્રતા દિવસ આવ્યો

સ્થાનિક ગુંડાઓ જેમાંથી કેટલાક લોકો ને તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોનું સમર્થન છે એવા ગુંડાઓમાં ભળેલા છે અને બહુ મોટી ગેંગ છે આ અને બધી જ ગેંગ એકાબીજાને બચાવે છે પોલીસ મામલતદારને બચાવે મામલતદાર ગુંડાને બચાવે ગુંડાને પાછું નેતા બચાવે નેતાને બીજા બચાવે આખી ગેંગ એકાબીજાને બચાવે છે અને ગરીબ માણસના પેટનો કોળિયો અનાજ છીનવાઈ ગયા પછી તે આ કોઈને કાંઈ શરમ નથી બસ બધા મોટા તો સિંઘમો બનીને ફરે છે

ઘટના એવી છે હું તો મારી દુકાન ચાલી વર્ષ મારી ધંધા બરાબર પછી ત્યાં મારે નાનો દીકરો ગુજરી ગયો ને પછી મારે મોટા દીકરા બધું બે મણા આવી ગયા મારી દુકાન બાજુ નો નવાણીયાનો રિટેલર છે ને એ મારી હાથી કરતો એટલે એ તો રેડી વ્યવસ્થિત આપતો બરાબર પછી મારી પાસે અહીંનો ઉકો વ્યાસ અને આ જીતુનો ભાઈ આવડો કેવો અરવિંદ એ બે આવીને મને ત્રણ મહિના ગયા તમારા ત્રણ મહિનાનું કઈને છૂટા કરવાનું કે આવ્યું જ નહીં હું અવારનવાર રોયો એની પાસે પણ તો એ મને કે હમણાં થઈ જાય હમણાં થઈ જાય બે ત્રણ વાર લેખિત હોતી આપી આવ્યો લેખિત આપી દીધું ઓલા ના પાડે કે ભાઈ હાલે છે એમને હાલવા દે લાંબ ને આંક્યા અને પછી

પોલીસ આ બાબત મહેતા કોણ છે હું તમને ઓળખાણ આપું જીતુ મેહતા ત્રણસો ને હાથ બે વાર લાગેલી ત્રણસો બે એકવાર લાગેલી છે લગભગ ત્રણસો છોતેર છે એક વખત આત્મહત્યા કરવાની છોકરો આત્મહત્યા કરી નામ છે આત્મહત્યા કોઈ કઈ કઈ જ નથી આ એ માણસ ચોરી ગયો છે આ બધું અને આ કૌભાંડ આખું અઢી વર્ષથી ચાલે છે અને ઈ પોતે સસ્તા અનાજ ની દુકાનતો પણ કોઈ કારણોસર સરકારે એનું લાયસન્સ રદ કર્યું કરી દીધું ને પછી આવા લોકો ને એને પકડી લીધા પકડી ને પછી હકાવી અને હકાવે છે અને અનાજ ચોરી કરે અને અનાજ ચોરી કરે છે કઈ નઈ હાલો જોઈએ